રાજ્યમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વાત કરીએ અમદાવાદ ગાંધીનગરની, જ્યાં હાલ કાળઝાળ ગરમી વચ્ચે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ઠેર ઠેર અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, અમદાવાદમાં ખાસ જો વાત કરવામાં આવે, અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફૂંકાયો. ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી હોવાનું સામે આવ્યું છે. ખાસ તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેની જેની જાણકારી માટે આપણી સાથે સંવાદદાતા બિરેન જાદવ લાઈવ જોડાઈ ગયા છે. બિરેન, હાલ રાજ્યમાં અચાનક વાતાવરણમાં જે પલટો આવ્યો, આમ તો હવામાન વિભાગે આગાહી પહેલાથી કરી હતી, હાલ અમદાવાદ અને ગાંધીનગરમાં શું સ્થિતિ છે? અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં આજે સાંજે અચાનક પલટો આવ્યો. ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી. ખાસ જો વાત કરવામાં આવે, અમદાવાદમાં સિંધુ ભવન સહિતના આસપાસના વિસ્તારોમાં અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો, ધૂળની ડમરીઓ ઉડી. અમદાવાદમાં વરસાદી છાંટા પણ ક્યાંક પડ્યા હોવાની સમાચાર છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે, વસ્ત્રાપુર, નારણપુરા, ઘાટલોડિયા, વાડજ, શાહીબાગ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. રાજકોટમાં પણ ભારે પવન ફૂંકાવાથી ત્યાં પણ અત્યારે વરસાદી વાતાવરણ શરૂ થયું છે. અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો સર્જાયો. આમ તો રાજ્યભરમાં સવારથી જ અત્યારે જ્યારે સમાચાર આવી રહ્યા છે, વાતાવરણમાં સવારથી જ પલટો આવ્યો છે. રાજ્યભરથી આ સમાચાર છે. સવારે સૌરાષ્ટ્રમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. બપોરે પણ ત્યાં ખાસ જો વાત કરવામાં આવે, સૌરાષ્ટ્રમાં ભાવનગર, રાજકોટ, ગોંડલમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું. તે બાદ મધ્ય Gujarat, અમદાવાદ અને ગાંધીનગર સહિતના આસપાસના વાતાવરણમાં પણ પલટો આવ્યો. વાતાવરણમાં પલટો આવ્યો તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બિરેન જાદવ લાઈવ જોડાઈ ગયા છે. શું સ્થિતિ છે?
બિલકુલથી બપોર બાદ અમદાવાદ સહિત ગાંધીનગર સહિત અલગ અલગ જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો અને અત્યારે હાલ દ્રશ્યો આપને બતાવીશું કે જે પ્રકારથી જોઈ શકાય છે કે લગભગ એકાદ કલાક પહેલા અમદાવાદમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. જોકે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આજે અને આવતીકાલે અમદાવાદમાં વરસાદ વરસી શકે છે અને તેના જ ભાગરૂપે આજે લગભગ એકાદ કલાક પહેલા વાદળછાયું વાતાવરણ થયું, વાતાવરણમાં પલટો આવ્યો અને પહેલા તો ધૂળની ડમરીઓ ઉડી અને ત્યારબાદ હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ફક્ત અમદાવાદનો પશ્ચિમ વિસ્તાર જ નહીં પરંતુ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ આ પ્રકારનો વરસાદ જે છે તે અત્યારે વરસી રહ્યો છે. ફક્ત અમદાવાદ જ નહીં પરંતુ ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા આ જે તમામ જિલ્લાઓ છે ત્યાં પણ અત્યારે હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે. જોકે આ વરસાદ આગામી ચાર દિવસ અમદાવાદ સહિત Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં વરસે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે અને આપ જોઈ રહ્યા છો કે આ એસજી હાઈવે વિસ્તાર છે, અહીંયા પણ આપ જોઈ શકાય છે કે જે પ્રકારથી ચોમાસું Gujarat માં સત્તાવાર રીતે બેસી ગયો હોય તે પ્રકારનો વરસાદ છે. જો કે આ વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી તેમજ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. પીક અવર્સનો સમય છે, જો કે અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામ પણ સર્જાશે. જો કે લગભગ એકતાલીસ ડિગ્રી જેટલું તાપમાન સવારે અને બપોરે અમદાવાદમાં હતું, ત્યારે અત્યારે હાલ એકદમ ઠંડુગાર વાતાવરણ અને આહલાદક વાતાવરણ અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. જો કે આજે અને આવતીકાલે અમદાવાદમાં જ પ્રકારનું વાતાવરણ રહે તે પ્રકારની આગાહી.
જી બિલકુલ બિરેન, તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું અને જે દ્રશ્યો બતાવ્યા છે અમદાવાદના સિંધુ ભવનને આસપાસના વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં હાલ વરસાદી માહોલ છવાઈ ગયો છે. નોંધનીય છે કે આમ તો સવારથી જ રાજ્યભરમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે પહેલાથી જ આગાહી આ વાતાવરણને લઈને કરી હતી. હાલ જો અમદાવાદની વાત કરવામાં આવે, અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો સર્જાયો. ભારે પવન અને ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. અમદાવાદમાં ભારે પવન અને ધૂળની ડમરીઓ ઉડતા ઝીરો વિઝિબિલિટીના કારણે હાલ જે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે તેને લઈને વધુ વિગત સાથે ફરીવાર આપણી સાથે સંવાદદાતા બિરેન છે.
જ્યારે સાંજ પડી, સાંજના લગભગ પાંચ વાગ્યા બાદ જે વાતાવરણ છે તેમાં પલટો આવ્યો અને ધૂળની ડમરીઓ ઉડી અને ત્યારબાદ અત્યારે હાલ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે હાલ હું એસજી હાઈવે ખાતે ઉપસ્થિત છું અને એસજી હાઈવે સહિત સોલા, ગોતા, ત્યારબાદ સરખેજ અને પૂર્વ વિસ્તારની વાત કરીએ તો નરોડાથી નારોલ સુધીનો જે પટ્ટો છે ત્યાં પણ અત્યારે હાલ વાતાવરણ આ પ્રકારનું જોવા મળી રહ્યું છે. જોકે અમદાવાદીઓ માટે એ સારા સમાચાર છે કે બે દિવસ આ પ્રકારનું વાતાવરણ રહેશે, તેનાથી ક્યાંક ને ક્યાંક લોકોને ગરમીથી આંશિક રાહત મળશે, કારણ કે ભર ઉનાળે ચોમાસું જેવું વાતાવરણ અત્યારે હાલ સર્જાયું છે. તેના કારણે ક્યાંક લોકોમાં એક ખુશી હશે, કારણ કે જે પ્રકારની ગરમી અમદાવાદમાં પડી રહી હતી અને તે ગરમી વચ્ચે આ પ્રકારનો વરસાદ અમદાવાદીઓ માટે ખૂબ સારો છે. અને અત્યારે હાલ પણ હું બહાર છું અને બહાર અત્યારે હાલ હું પણ અનુભવ કરી રહ્યો છું કે કેટલું સારું વાતાવરણ અમદાવાદમાં જોવા મળી રહ્યું છે. જોકે હવે પીક અવર્સનો સમય છે, લોકો પોતાના ઓફિસથી ઘરે જવાનો સમય છે અને લોકો ચોક્કસપણે પલળતા પલળતા જશે, પરંતુ આ વરસાદ તેમના માટે પણ ક્યાંક આનંદ લઈને આવ્યો છે, કારણ કે વાતાવરણ અત્યારે હાલ અમદાવાદમાં એ પ્રકારનું છે અને આ જ પ્રકારનું વાતાવરણ આગામી બે દિવસ સુધી અમદાવાદમાં રહે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. જોકે આજે અને આવતીકાલે અમદાવાદ સહિત ગાંધીનગર, બનાસકાંઠા, નવસારી, સુરત આ જે વિસ્તારો છે ત્યાં આગાહી કરવામાં આવી છે અને ચાર દિવસ બાદ અમદાવાદનું તાપમાન ફરીથી ઉંચકાય તે પ્રકારની પણ આગાહી કરવામાં આવી છે. પ્રીતિ.
જી આભાર બિરેન, હાલ માહિતી આપવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે Gujarat ના વાતાવરણમાં કમોસમી વરસાદને પગલે અચાનક પલટો આવેલો જોવા મળી રહ્યો છે અને થોડા સમય સુધી આ જ પ્રકારનું વાતાવરણ જોવા મળશે છે. આવતા આવનારા બે દિવસ સુધી વાતાવરણમાં આ જ પ્રકારનો પલટો જોવા મળી શકે છે. વરસાદી માહોલ રાજ્યભરમાં જોવા મળી શકે છે. ખાસ ઉત્તર Gujarat અને મધ્ય Gujarat પર આ સ્થિતિ જોવા મળશે, જે બાદ ત્યાં વાતાવરણ જે છે તેમાં ફરી પલટો આવશે, ફરીવાર કાળઝાળ ગરમીનો સામનો કરવો પડશે. હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે, અમદાવાદમાં જો સ્થિતિની વાત કરવામાં આવે, અમદાવાદના ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં હાલ ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી રહી છે, તો ક્યાંક વરસાદી ઝાપટા પડવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. નોંધનીય છે કે હવામાન વિભાગે આગામી સોળ મે સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આવતીકાલે પણ આ જ પ્રકારનો વરસાદી માહોલ ઉત્તર Gujarat ની આસપાસ જોવા મળી શકે છે. નોંધનીય છે કે એક તરફ હાલ જે રીતે રાજ્યમાં પલટો આવ્યો છે, અમદાવાદ શહેરમાં જે રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરમાં વરસાદી છાંટા વચ્ચે આજે જે Gujarat ટાઇટન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મોદી સ્ટેડિયમમાં મેચ રમાવાની હતી તેમાં વિઘ્ન સર્જાઈ શકે છે, જેને લઈને વધુ વિગત આપણે મેળવીશું, જેના માટે આપણી સાથે હાલ વરિષ્ઠ પત્રકાર રિપલ ક્રિસ્ટીજી આપણી સાથે જોડાઈ ગયા છે. પહેલા તો રિપલજી, આપનું Nirmana News પર સ્વાગત છે. રિપલજી, હાલ જે એક તરફ ખૂબ જ ઉત્સાહ હતો, કારણ કે અત્યારે જો સ્થિતિની વાત કરવામાં આવે કદાચ મોદી સ્ટેડિયમમાં ખૂબ મોટી સંખ્યામાં જે ક્રિકેટ રસિકો છે તે આવતા હશે, તે વચ્ચે અત્યારે જે આ વાતાવરણમાં પલટો આવ્યો છે તે મેચ પર કેવી અસર કરી શકે છે? શું છે સ્ટેડિયમની?
અત્યારે અત્યારે ઘણા બધા પ્રેક્ષકો સ્ટેડિયમની અંદર આવી રહ્યા છે, પરંતુ વરસાદના કારણે એ લોકોના ચહેરા પર થોડી નિરાશા જોવા મળે છે. પણ અમદાવાદના મોટેરા સ્ટેડિયમની અંદર, NarendraModi સ્ટેડિયમમાં જે ડ્રેનેજ સિસ્ટમ છે એ વર્લ્ડ ક્લાસ લેવલની છે, જેના કારણે પાણી જો બે કલાક વરસાદ બી પડશે તો અડધા કલાકની અંદર ગ્રાઉન્ડ રમવા માટે ફરીથી યોગ્ય બની જશે એવી ડ્રેનેજ સિસ્ટમ છે.
જી બિલકુલ. આ ઉપરાંત રિપલજી, જે રીતે આપે જણાવ્યું કે કારણ કે જે ક્રિકેટ રસિકો છે તે નિરાશ જોવા મળી રહ્યા છે આ અત્યારની જે સ્થિતિને લઈને, અત્યારે જો આપ આપ કદાચ સ્ટેડિયમમાં છો તો ત્યાંની અત્યારની પરિસ્થિતિ કેવી છે? પરિસ્થિતિ જોઈને લાગે છે કે આ આ વાતાવરણનું મેચ પર કોઈ વિઘ્ન થશે?
અત્યારે ઝરમર વરસાદ ચાલી રહ્યો છે અને પ્રેક્ષકો છે બધા જેટલા પણ અંદર સ્ટેડિયમમાં આવ્યા છે અને આવી રહ્યા છે એ લોકો શેડની નીચે અત્યારે પલળવાથી બચી રહ્યા છે. બીજી વસ્તુ મેચની બાબતનો છે, મેચમાં હજુ આપણે લગભગ બે કલાક બાકી છે અને મેં કીધું એ પ્રમાણે ડ્રેનેજ સિસ્ટમ ઘણી બધી સારી છે. મેઇન પીચનો જે ત્યાં આગળ રમી મેચ રમાવાની છે એ સ્ક્વેરને એ લોકોએ વ્હાઇટ કવરથી કવર કરી દીધેલી છે, જેના કારણે પાણી અંદર જઈ ના શકે. અને એની સાથે સાથે સુપર સોકર જે મશીન્સ છે એ પાણી ડ્રાયઆઉટ કરવા માટે લોનમાંથી, ગ્રાસમાંથી એ પણ તૈયાર રાખ્યા છે આ લોકોએ.
જી બિલકુલ. આ આમ છતાં રિપલજી, કારણ કે અત્યારે જે વાતાવરણ છે કદાચ આ જો વાતાવરણ આવનાર બે ત્રણ કલાક સુધી રહ્યું તો પછી શું કેવા પ્રકારની સ્થિતિ હશે?
તો આમ નોર્મલી સાડા નવ પછી કટ ઓફ ટાઈમ શરૂ થતો હોય છે, ઓવર્સ ઓછી કરવામાં આવે છે. આમ નોર્મલી ચાર મિનિટની એક ઓવર હોય છે, એટલે જો મેચ મોડામાં મોડી પણ ચાલુ થાય લગભગ સાડા દસ વાગ્યાની આસપાસમાં, તો પણ પાંચ પાંચ ઓવરની મેચ શક્ય બની શકે.
જી બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ રિપલજી. તો હાલ જે રીતે વરિષ્ઠ પત્રકાર રિપલ ક્રિસ્ટી આપણી સાથે જોડાયા હતા અને તેમણે કહ્યું કે કારણ કે ખૂબ મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો આજે આ મેચ જોવા માટે આવી રહ્યા છે સ્ટેડિયમમાં, પરંતુ આ વરસાદી જે માહોલ છે, ઝરમર વરસાદ અત્યારે સ્ટેડિયમમાં પડી રહ્યો છે, તેના કારણે નિરાશા પણ વ્યાપી છે અને જો આ સ્થિતિ હજુ આગળ થોડા સમય માટે લાંબી રહી તો કદાચ નિરાશા પણ આ રસિકોને, ક્રિકેટ રસિકોને જોવી પડી શકે છે.